આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. રાજ્યમાં યોજાનારી લોકસભાની ચૂંટણી અંતર્ગત સોશિયલ મીડિયામાં યુઝર્સ ખોટો પ્રચાર કે અફવા ન ફેલાવે તે માટે ચૂંટણી પંચ ખાસ નજર રાખી રહ્યું છે. ગાંધીનગર ખાતે 12 કર્મચારીઓ તમામ સોશિયલ મીડિયા પર નજર રાખી રહ્યા છે, જ્યારે રાજ્યની વિવિધ યુનિવર્સિટીઓના ટેકનોલોજીના જાણકાર વિદ્યાર્થીઓને પણ વોલેન્ટિયર તરીકે સાથે રાખીને આ અંગેની કામગીરી સોંપવામાં આવી છે. પંચે ખોટી જાણકારીવાળી પોસ્ટ વહેલી તકે દૂર થાય તે માટે પણ ટીમ તૈનાત કરી છે. ચૂંટણી પંચે આ માટે સાયબર ક્રાઇમની પણ મદદ લીધી છે. રાજ્યમાં સોશિયલ મીડિયા પર અપપ્રચાર કે પછી અફવા ફેલાવતી પોસ્ટ સામે સાયબર ક્રાઇમ કડક કાર્યવાહી કરશે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજ્યભરમાં મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત નવસારી નજીક સુપા ખાતે આવેલા ગુરુકુળના અંદાજે 251 વિદ્યાર્થીઓ દ્વારા જનજાગૃતિ રેલી કાઢવામાં આવી. શિક્ષકોએ વિદ્યાર્થીઓને ચૂંટણીલક્ષી પ્રક્રિયાના મહત્વ અંગે સમજ આપી હતી. તો મહેસાણા નગરપાલિકા દ્વારા શહેરના કસ્બા વિસ્તારમાં મહિલાઓને મતદાન માટે જાગૃત કરવા સભા તેમજ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ શહેરમાં ઘરે ઘરે કચરો લેવા જતા વાહનોમાં મતદાન અવશ્ય કરોની ક્લિપ લોકોને સંભળાવવામાં આવી રહી છે. ઊંઝાની આઈટીઆઈ ખાતે મતદાર જાગૃતિ અને કેળવણી અભિયાન સ્વીપ અંતર્ગત સહી અભિયાનનું આયોજન કરાયું હતું. સ્વીપ કાર્યક્રમ અંતર્ગત કચ્છની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ દ્વારા સંકલ્પ પત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશીના નેતૃત્વમાં સ્વીપ હેઠળ મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વાંકાનેરની HN Doshi college ખાતે મતદાર જાગૃતિ અંતર્ગત સિગ્નેચર ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું. જૈન તીર્થધામ પાલીતાણા ખાતે પ્રતિવર્ષની માફક શત્રુંજય ગિરિરાજની ફાગણ સુદ તેરસની 6 ગાઉની યાત્રા આજથી શરૂ થઈ છે, જેમાં 1 લાખ જેટલા લોકો જોડાયા છે. અમારા ભાવનગરના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદીના જણાવ્યા પ્રમાણે વહેલી સવારથી જ ભાવિકોએ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. ભાવિકો પાલીતાણા શહેરમાં આવેલ તળેટીથી દાદા આદેશ્વર ભગવાનના દર્શન કરી ઉલ્લેખાજલ, ચંદન તલાવડી, ભાડવા ડુંગર પર રહેલ ચરણ પાદુકાના દર્શન કરી પાછા આદપુર ગામમાં આવેલા સિદ્ધવડ ખાતે યાત્રા પૂર્ણ કરશે. સિદ્ધવડ ખાતે છન્નુ પાલનું આયોજન કરાયું છે, જેમાં ભાવિકોને ઢેબરા, દહીં, ફળ, સૂકામેવા વગેરે પીરસવામાં આવશે.
આજે શહીદ દિવસ મનાવાઈ રહ્યો છે. દેશની સ્વાતંત્ર્ય ચળવળ માટે 1931ની 23મી માર્ચે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને લાહોર સેન્ટ્રલ જેલમાં ફાંસી આપવામાં આવી હતી. તેની યાદગીરી રૂપે શહીદ દિવસ મનાવાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેશની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર અમર શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શ્રી પટેલે વધુમાં જણાવ્યું હતું કે આઝાદીની લડતમાં તેમણે અસંખ્ય યુવાનોમાં દેશપ્રેમની જ્યોત પ્રગટાવી. તેમના સાહસ, ત્યાગ અને બલિદાન દેશવાસીઓ માટે પ્રેરણાનો અખૂટ સ્ત્રોત બની રહેશે. કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરે મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં શહીદ વીર ભગતસિંહને શહીદ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તો ભાવનગરના ટીમાણા ગામે આવેલી ગણેશ શાળામાં દેશ માટે બલિદાન આપનાર વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રાજ્યમાં આજે સૌથી વધુ તાપમાન અમરેલીમાં 40.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે રાજકોટમાં 40.1 ડિગ્રી, અમદાવાદમાં 37.4, વડોદરામાં 38.6, સુરતમાં 38.4 અને ભાવનગરમાં 37.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. દરમિયાન હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાતા લોકોને કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજ્યમાં વાતાવરણ સૂકું રહેવાની તેમજ પોરબંદર અને ગીર સોમનાથમાં હીટવેવની સ્થિતિ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. રાજ્યભરમાં હોળી ધૂળેટીના પર્વની ઉજવણી અંતર્ગત બજારોમાં ધાણી, ખજૂર, હારડા, સિંગ, ચણા, ઘઉંની સેવો તેમજ રંગો, પિચકારીઓની ખરીદી થઈ રહી છે. દેવભૂમિ દ્વારકામાં ફૂલડોલ મહોત્સવને લઈને ભાવિકો દ્વારકાધીશના દર્શને ઉમટ્યા છે. યાત્રિકોની સલામતીને લઈને દ્વારકામાં 1100 જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા સહિત શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોની બજારોમાં તમામ વસ્તુઓના ઢગલા ખડકાઈ ગયા છે અને લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાવનગરના તળાજા તાલુકાના ટીમાણા ગામે આવેલી ગણેશ શાળામાં હોળી ધૂળેટી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગરની કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજમાં સ્નાતક અને અનુસ્નાતકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે રંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી 31મી માર્ચે ગુજકેટની પરીક્ષા લેવાશે. વિદ્યાર્થીઓએ તે માટેની હોલ ટિકિટ ઓનલાઈન માધ્યમથી લેવાની રહેશે તથા તેની ઉપર શાળાના આચાર્યના સહી સિક્કાની જરૂર નહીં હોવાનું જણાવાયું છે. પરીક્ષાના ઉમેદવારોએ પરીક્ષા દરમિયાન હોલ ટિકિટની સાથે ફોટા આઈડી પ્રૂફ અથવા ધોરણ 12ની પરીક્ષાની હોલ ટિકિટ સાથે લઈ જવાની રહેશે.
અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના લાલપુર ગામે આવેલા ડુંગરમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. ગીર સોમનાથ જિલ્લાના તલાડાના રાતીધર ગામે પણ જંગલમાં આગ લાગી હતી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.